Makar Rashi 2026 જાન્યુઆરીના અંતની સૌથી મોટી ભવિષ્યવાણી, જીવન બદલાઈ જશે. મકર રાશિવાળાઓ, હવે જે સમય આવવાનો છે તે સાધારણ નહીં પણ તમારી જિંદગીની દિશા બદલી દેનારો સમય છે. જાન્યુઆરીનો છેલ્લો ભાગ તમારા માટે એવા રહસ્યમય સંકેત લઈને આવી રહ્યો છે જે યા તો તમને બહુ ઉપર ઉઠાવી દેશે યા તો તમારી વિચારસરણીને પૂરી રીતે બદલી નાખશે. 26 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી સુધીનો સમય એવો છે જ્યારે ગ્રહોની ચાલ તમારી કિસ્મતની બંધ પડેલી કુંડળીને ખોલવાની છે. શનિ, સૂર્ય અને બુધની વિશેષ સ્થિતિ તમારા જીવનમાં મોટા નિર્ણયો, મોટા મોકા અને મોટા બદલાવ લઈને આવી રહી છે. ઘણા મકર રાશિવાળાઓને આ દરમિયાન એવું લાગશે જાણે ઈશ્વર ખુદ તેમને સાચી દિશામાં આગળ વધારી રહ્યા હોય. જે લોકો બહુ સમયથી મહેનત કરી રહ્યા હતા પણ પરિણામ નહોતું મળી રહ્યું, તેમના માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નહીં હોય. આ વિડિયોમાં બતાવવામાં આવનારી ભવિષ્યવાણીઓ કોઈ સાધારણ અનુમાન નથી પણ ગ્રહોની ઊંડી ગણતરીથી નીકળેલા સંકેત છે. આમાંથી કેટલીક ભવિષ્યવાણીઓ તમને ચોંકાવી દેશે, કેટલીક ભાવુક કરી દેશે અને કેટલીક તમારી જિંદગીની પૂરી યોજના જ બદલી નાખશે. એટલે વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતની ભવિષ્યવાણી સૌથી વધારે શક્તિશાળી અને જીવન બદલનારી છે. ભવિષ્યવાણી 1: અચાનક ધન અને કિસ્મતનું દ્વાર ખુલશે. 26 જાન્યુઆરી પછી મકર રાશિવાળાઓના જીવનમાં ધન સાથે જોડાયેલો એવો યોગ બની રહ્યો છે જે છેલ્લા ઘણા વર્ષોમાં નહોતો બન્યો. શનિની સ્થિતિ અને સૂર્યના પ્રભાવથી તમારી કુંડળીમાં રોકાયેલું પૈસા, અટકેલો લાભ કે ક્યાંક ફસાયેલું ફંડ અચાનક પાછું આવવાના પ્રબળ સંકેત બની રહ્યા છે. ઘણા લોકોને આ દરમિયાન કોઈ જૂનું રોકાણ, જૂની ઉધારી કે કોઈ ભૂલાયેલો સોર્સ અચાનક યાદ આવશે અને ત્યાંથી જ પૈસા મળવાની શરૂઆત થઈ જશે. કેટલાક મકર રાશિવાળાઓને અચાનક લોટરી, કમિશન, ઇન્સેન્ટિવ કે મોટો ઓર્ડર મળવાનો યોગ પણ બની રહ્યો છે. સૌથી ખાસ વાત એ છે કે આ ધન યોગ મહેનતથી ઓછો અને ભાગ્યથી વધારે જોડાયેલો દેખાઈ રહ્યો છે, એટલે કે તમને ખુદને પણ વિશ્વાસ નહીં આવે કે આ પૈસા આટલી સરળતાથી કેવી રીતે આવી ગયા. જે લોકો પર કરજ છે તેમના માટે આ સમય રાહત આપનારો સાબિત થશે. 26થી 29 જાન્યુઆરીની વચ્ચે કોઈ મોટી ફાઇનાન્શિયલ ખુશખબરી મળવાની પૂરી સંભાવના છે, પણ સાથે જ ચેતવણી પણ છે કે આ ધનનો ઘમંડ ન કરો અને તેને સાચી દિશામાં લગાવો, કારણ કે આ જ પૈસા આગળ જઈને તમારી લાઈફનો પાયો બનશે. ભવિષ્યવાણી 2: કરિયરમાં થશે જીવન બદલનારો નિર્ણય.
મકર રાશિવાળાઓ, હવે તમારી જિંદગીમાં કરિયરને લઈને એક એવો વળાંક આવવાનો છે જ્યાં તમારે કોઈ મોટો નિર્ણય લેવો પડશે. આ નિર્ણય યા તો નોકરી બદલવાનો હોઈ શકે છે, યા તો બિઝનેસ શરૂ કરવાનો કે પછી કોઈ મોટા પ્રોજેક્ટને સ્વીકારવાનો. ગ્રહોનો સંકેત બતાવી રહ્યો છે કે આ નિર્ણય અચાનક આવશે, પણ આની પાછળ ઈશ્વરની બહુ મોટી યોજના છુપાયેલી હશે. શરૂઆતમાં તમને ડર લાગશે, અસમંજસ થશે, પણ થોડા જ મહિનાઓમાં તમને અહેસાસ થશે કે આ જ નિર્ણય તમારી જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ હતો. કેટલાક મકર રાશિવાળાઓને મોટી કંપનીમાંથી કોલ, ઓફર લેટર કે ઇન્ટરવ્યૂનું તેડું પણ આવી શકે છે. જે લોકો ખુદનું કામ કરે છે તેમને કોઈ બહુ મોટી ડીલ કે બહુ મોટો ક્લાયન્ટ મળવાની સંભાવના છે. 28થી 31 જાન્યુઆરીની વચ્ચે લેવાયેલો કોઈ નિર્ણય આવનારા 5થી 7 વર્ષની દિશા નક્કી કરી શકે છે. બસ એક વાત યાદ રાખો, ડરના કારણે પાછળ ન હટો, ગ્રહ તમારી સાથે છે. ભવિષ્યવાણી 3. વિવાહ અને સંબંધોમાં મોટો ચમત્કાર. મકર રાશિવાળાઓ માટે જાન્યુઆરીનો અંત પ્રેમ અને સંબંધોના મામલે બહુ જ ભાવનાત્મક અને નિર્ણાયક સાબિત થવાનો છે. જે લોકોનો સંબંધ લાંબા સમયથી અટકેલો હતો, જેમના લગ્નમાં રૂકાવટ આવી રહી હતી, તેમના માટે અચાનક કોઈ રસ્તો ખુલતો દેખાઈ રહ્યો છે. કેટલાક લોકોના ઘરે અચાનક લગ્નની વાત પાક્કી થઈ શકે છે. કેટલાક લોકોને એવો સંબંધ મળી શકે છે જેની તેમણે કલ્પના પણ નહોતી કરી. જે લોકો પહેલાથી રિલેશનશિપમાં છે તેમના માટે આ સમય સંબંધ ફાઇનલ કરવાનો કે પરિવાર સાથે વાત કરવાનો છે. 26થી 30 જાન્યુઆરીની વચ્ચે કોઈ એવી ભાવનાત્મક પળ આવી શકે છે જે તમારી પૂરી વિચારસરણી બદલી નાખશે. જૂના ઝઘડા, ગેરસમજણ અને દૂરી હવે ખતમ થવાના યોગ બની રહ્યા છે. જો તમે સાચા મનથી કોઈને ચાહ્યું છે તો હવે તેનું ફળ મળવાનું છે. ભવિષ્યવાણી 4. પ્રમોશન, પદ અને સન્માનનો મોટો યોગ. મકર રાશિવાળાઓ, જાન્યુઆરીનો છેલ્લો ભાગ તમારા માટે માનસન્માન અને પદ પ્રતિષ્ઠાના મામલે બહુ મોટો બદલાવ લઈને આવી રહ્યો છે. જે લોકો લાંબા સમયથી મહેનત કરી રહ્યા હતા પણ તેમને ઓળખ નહોતી મળી રહી, હવે તેમની મહેનત પર અધિકારીઓ અને સિનિયર્સની નજર પડવાની છે. 26 જાન્યુઆરી પછી સૂર્ય અને શનિની સ્થિતિ તમારી કુંડળીમાં એવો રાજયોગ બનાવી રહી છે જેનાથી અચાનક પ્રમોશન, પદ વૃદ્ધિ કે કોઈ મોટી જવાબદારી મળવાના સંકેત બની રહ્યા છે.
કેટલાક લોકોને નવી પોસ્ટ, નવી ખુરશી કે નવી કેબિન પણ મળી શકે છે. ઓફિસ કે કાર્યક્ષેત્રમાં તમારો દબદબો વધશે, તમારી વાતોને ગંભીરતાથી સાંભળવામાં આવશે. જે લોકો સરકારી નોકરી સાથે જોડાયેલા છે તેમના માટે વિશેષ શુભ સંકેત છે. 26થી 30 જાન્યુઆરીની વચ્ચે કોઈ મોટી મીટિંગ, મેલ કે કોલ તમારી કિસ્મતનો દરવાજો ખોલી શકે છે. બસ એક વાત ધ્યાન રાખો, ઘમંડથી બચો, વિનમ્રતા જ તમને ઓર ઊંચાઈ સુધી લઈ જશે. ભવિષ્યવાણી 5. પરિવારમાં ગુંજશે ખુશખબરી. મકર રાશિવાળાઓના ઘરમાં જાન્યુઆરીના અંત સુધી કોઈને કોઈ શુભ સમાચાર જરૂર દસ્તક આપવાના છે. આ ખુશખબરી વિવાહ સાથે જોડાયેલી હોઈ શકે છે, સંતાન સાથે જોડાયેલી હોઈ શકે છે કે પછી કોઈ મોટા પારિવારિક નિર્ણય સાથે જોડાયેલી હોઈ શકે છે. ઘણા દિવસોથી જે તણાવ ઘરના માહોલમાં બનેલો હતો, હવે તે ધીરે ધીરે ખતમ થવા લાગશે. ઘરમાં ફરીથી હાસ્ય, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો માહોલ બનશે. કેટલાક મકર રાશિવાળાઓના ઘરે પૂજા, હવન કે કોઈ ધાર્મિક આયોજનની યોજના પણ બની શકે છે. 26થી 29 જાન્યુઆરીની વચ્ચે કોઈ એવો સમાચાર મળી શકે છે જેનાથી પૂરા પરિવારની આંખો ખુશીથી ભરાઈ આવશે. પરિવારના વડીલોના આશીર્વાદ આ સમયે તમારા માટે ઢાલ અને શક્તિ બંને બનશે. ભવિષ્યવાણી 6. કોર્ટકચેરી અને વિવાદોથી મળશે મુક્તિ. જો મકર રાશિવાળાઓનો કોઈ કેસ, વિવાદ, ઝઘડો કે કાનૂની મામલો લાંબા સમયથી ચાલી રહ્યો છે તો હવે તેના ખતમ થવાનો સમય આવી ચૂક્યો છે. ગ્રહોનો યોગ બતાવી રહ્યો છે કે જાન્યુઆરીના અંત સુધી યા તો નિર્ણય તમારા પક્ષમાં આવશે યા પછી કોઈ સમજૂતી થઈને તમને મોટી રાહત મળશે. જે લોકો નોકરી, પ્રોપર્ટી, પૈસા કે પારિવારિક વિવાદમાં ગૂંચવાયેલા છે તેમના માટે આ સમય બહુ જ સુકૂન આપનારો સાબિત થશે. 27થી 31 જાન્યુઆરીની વચ્ચે કોઈ કાગળ, નોટિસ કે કોલ આવી શકે છે જે તમને ખુશ કરી દેશે. માનસિક બોજ હળવો થશે અને તમે ફરીથી ખુલીને શ્વાસ લઈ શકશો. ભવિષ્યવાણી 7. કોઈ જૂનો ઇન્સાન બદલશે તમારી કિસ્મત. મકર રાશિવાળાઓ, આ સમયે તમારી જિંદગીમાં કોઈ એવો વ્યક્તિ ફરી પ્રવેશ કરી શકે છે જે ક્યારેક તમારા બહુ નજીક હતો, કોઈ જૂનો દોસ્ત, સંબંધી કે જૂનો સંપર્ક. આ મુલાકાત સંયોગ નહીં પણ ભાગ્યની યોજના હશે. આ જ વ્યક્તિ તમને કોઈ એવો મોકો, આઈડિયા કે રસ્તો બતાવશે જે તમારી આર્થિક કે પ્રોફેશનલ લાઈફ બદલી નાખશે. 26થી 30 જાન્યુઆરીની વચ્ચે અચાનક કોલ, મેસેજ કે મુલાકાત સંભવ છે. શરૂઆતમાં તમને વિશ્વાસ નહીં થાય પણ બાદમાં સમજાશે કે ભગવાને આ જ વ્યક્તિને માધ્યમ બનાવ્યો હતો.
ભવિષ્યવાણી 8. વિદેશ યાત્રા અને મોટો મોકો. મકર રાશિવાળાઓ માટે જાન્યુઆરીનો છેલ્લો ભાગ યાત્રા અને વિદેશ સાથે જોડાયેલા મામલામાં બહુ મોટો સંકેત લઈને આવી રહ્યો છે. જે લોકોએ ક્યારે વિદેશ જવાનું સપનું જોયું હતું કે જેમની કોઈ વિઝા ફાઇલ કે એપ્લિકેશન અટકેલી હતી, હવે તેમાં અચાનક તેજી આવવાની છે. કેટલાક લોકોને અચાનક ઓફિશિયલ ટૂર, ટ્રેનિંગ કે ટ્રાન્સફરનો મોકો મળી શકે છે. આ યાત્રા માત્ર ફરવા માટે નહીં હોય, પણ તમારી કિસ્મતનો દરવાજો ખોલનારી હશે. 26થી 31 જાન્યુઆરીની વચ્ચે કોઈ ઈમેલ, કોલ કે મેસેજ આવી શકે છે જે તમારી વિચારસરણી બદલી નાખશે. આ યાત્રા તમને નવા લોકો સાથે મળાવશે, નવા રસ્તા બતાવશે અને તમારી ઇન્કમ અને સ્ટેટસ બંનેને ઉપર ઉઠાવશે. ભવિષ્યવાણી 9. સમાજમાં નામ, શોહરત અને ઓળખ. હવે મકર રાશિવાળાઓનો સમય આવી ગયો છે કે લોકો તેમને ઓળખે અને તેમની કાબેલિયતને માને. જાન્યુઆરીના અંત સુધી તમારું નામ, તમારું કામ કે તમારું કોઈ ટેલેન્ટ લોકોની સામે ચમકવાનું છે. કેટલાક લોકો સોશિયલ મીડિયા, યુટ્યુબ, બિઝનેસ કે પબ્લિક પ્લેટફોર્મથી અચાનક ચર્ચામાં આવી શકે છે. ઓફિસ, સમાજ કે સંબંધીઓની વચ્ચે તમારું માનસન્માન વધશે. 27થી 31 જાન્યુઆરીની વચ્ચે કોઈ એવી પળ આવી શકે છે જ્યારે તમને લાગશે કે હા, હવે લોકો મારી વેલ્યુ સમજી રહ્યા છે. ભવિષ્યવાણી 10. મોટું રોકાણ જે ભવિષ્ય બદલી નાખશે. મકર રાશિવાળાઓ માટે આ સમય કોઈ મોટો ફાઇનાન્શિયલ ડિસિઝન લેવાનો બની રહ્યો છે. આ પ્રોપર્ટી, બિઝનેસ, શેર કે કોઈ પાર્ટનરશિપ સાથે જોડાયેલું હોઈ શકે છે. જો કે શરૂઆતમાં ડર લાગશે, પણ ગ્રહોનો સંકેત બતાવી રહ્યો છે કે આ નિર્ણય આવનારા વર્ષોમાં તમને બહુ આગળ લઈ જશે. 29થી 31 જાન્યુઆરીની વચ્ચે કોઈ ઓફર કે પ્રસ્તાવ આવી શકે છે. બસ ઉતાવળ ન કરો, પણ ડરીને પાછળ પણ ન હટો. ભવિષ્યવાણી 11. માનસિક બોજ ખતમ, નવી ઉર્જાની શરૂઆત. મકર રાશિવાળાઓ, છેલ્લા કેટલાક મહિનાઓથી જે તણાવ, ચિંતા અને થાક તમારા મનમાં બેઠેલા હતા, હવે તે ધીરે ધીરે ખતમ થવાના છે. તમને ફરીથી તમારી અંદર નવી તાકાત, નવી વિચારસરણી અને નવી આશા મહેસૂસ થશે. ઊંઘ સારી આવશે, મન હળવું થશે અને જિંદગી ફરીથી સારી લાગવા માંડશે. 30 કે 31 જાન્યુઆરીએ કોઈ એવો અહેસાસ થશે જે તમને અંદરથી બદલી નાખશે. ભવિષ્યવાણી 12. કિસ્મતનું તાળું ખુલશે અચાનક. મકર રાશિવાળાઓ, હવે તે સમય આવી ચૂક્યો છે જ્યારે તમારી જિંદગીમાં બધું જ બહુ ઝડપથી બદલાતું નજર આવશે.
જાન્યુઆરીનું છેલ્લું અઠવાડિયું તમારા માટે માત્ર એક સામાન્ય સમય નહીં પણ ભાગ્ય પરિવર્તન કાળ બનીને આવી રહ્યું છે. જે કામોમાં છેલ્લા ઘણા મહિનાઓ કે ઘણા વર્ષોથી રૂકાવટ ચાલી રહી હતી તે અચાનક એવા બનવા લાગશે જાણે કોઈ અદૃશ્ય શક્તિએ રસ્તામાંથી બધી અડચણો હટાવી દીધી હોય. તમને ખુદને પણ વિશ્વાસ નહીં થાય કે જે લોકો પાસેથી મદદની આશા છોડી ચૂક્યા હતા એ જ લોકો અચાનક તમારા માટે રસ્તો ખોલી દેશે. કોઈ એક ફોન કોલ, કોઈ એક મુલાકાત કે કોઈ એક નાનો એવો નિર્ણય તમારી પૂરી જિંદગીની દિશા બદલી શકે છે. કેટલાક મકર રાશિવાળાઓને લાગશે જાણે ભગવાને ખુદ હાથ પકડીને તેમને સાચા રસ્તા પર ઊભા કરી દીધા હોય. 28થી 31 જાન્યુઆરીની વચ્ચે કોઈ એવો સંકેત, સપનું કે ઘટના થઈ શકે છે જે તમારા મનને અંદર સુધી હચમચાવી દે અને તમને અહેસાસ કરાવે કે હવે જૂનો સમય ખતમ થઈ ચૂક્યો છે. આર્થિક સ્થિતિ, કરિયર અને પારિવારિક મામલામાં એકસાથે સુધારો દેખાવા લાગશે. ભવિષ્યવાણી 13. સ્વાસ્થ્યમાં ચમત્કારી સુધારો. મકર રાશિવાળાઓ, જો છેલ્લા થોડા સમયથી તમારી તબિયત તમને પરેશાન કરી રહી હતી, જો તમે વારંવાર થાક, કમજોરી, તણાવ કે કોઈ જૂની બીમારીથી ઝઝૂમી રહ્યા હતા, તો હવે રાહતનો શ્વાસ લેવાનો સમય આવી ગયો છે. ગ્રહોની ચાલ બતાવી રહી છે કે જાન્યુઆરીના છેલ્લા દિવસોમાં તમારી બોડી અને માઇન્ડ બંનેમાં જબરદસ્ત રિકવરી શરૂ થશે. જે લોકો દવાઓ, ઇલાજ કે રિપોર્ટ્સના ચક્કરમાં પરેશાન હતા તેમને કોઈ સારી ખબર મળી શકે છે. તમારી અંદર ફરીથી એનર્જી પાછી ફરશે, કામ કરવાનું મન થશે અને સૌથી મોટી વાત, તમારો કોન્ફિડન્સ પાછો આવશે. ઘણા લોકોને 29 કે 30 જાન્યુઆરીની આસપાસ કોઈ એવો રિપોર્ટ કે ડોક્ટરની વાત સાંભળવા મળી શકે છે જે દિલને બહુ સુકૂન આપી દેશે. માનસિક રીતે પણ તમે બહુ હળવાશ મહેસૂસ કરશો. જે નેગેટિવ વિચાર, ડર અને બેચેની હતી તે ધીરે ધીરે ખતમ થવા લાગશે. આ સમય તમને એ શીખવશે કે શરીર જ સૌથી મોટું ધન છે. જો તમે આ સુધારના સમયે તમારી લાઇફસ્ટાઇલ થોડી પણ સુધારી લીધી તો આવનારું પૂરું વર્ષ તમે પહેલા કરતા ક્યાંય વધારે ફિટ અને સ્ટ્રોંગ મહેસૂસ કરશો. ભવિષ્યવાણી 14. આધ્યાત્મિક જાગરણ અને ઈશ્વરનો વિશેષ સંકેત. મકર રાશિવાળાઓ, જાન્યુઆરીનો અંત માત્ર ભૌતિક સફળતાઓનો સંકેત નથી આપી રહ્યો, પણ આ સમય તમારા જીવનમાં એક આધ્યાત્મિક વળાંક પણ લઈને આવી રહ્યો છે.
અચાનક તમારું મન પૂજા, ભજન, ધ્યાન, મંત્ર જાપ કે કોઈ ધાર્મિક સ્થાન તરફ ખેંચાવા લાગશે. કેટલાક લોકોને કોઈ સપનું, કોઈ સંકેત કે કોઈ એવો અનુભવ થઈ શકે છે જેને તેઓ જિંદગીભર નહીં ભૂલી શકે. તમને એવું મહેસૂસ થશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ સતત તમારું માર્ગદર્શન કરી રહી છે. જે લોકો બહુ સમયથી તૂટી ચૂક્યા હતા કે અંદરથી નિરાશ થઈ ચૂક્યા હતા, તેમની અંદર ફરીથી વિશ્વાસ અને આશા જન્મ લેશે. તમે નાની નાની વાતોમાં પણ ઈશ્વરની કૃપા જોવા લાગશો. 29થી 31 જાન્યુઆરીની વચ્ચે કોઈ એવી ઘટના થઈ શકે છે જે તમને અહેસાસ કરાવે કે તમે એકલા નથી, કોઈ શક્તિ છે જે તમને બચાવી રહી છે, સંભાળી રહી છે અને આગળ વધારી રહી છે. આ સમયે જો તમે સાચા મનથી પ્રાર્થના કરશો તો તેની અસર બહુ જલ્દી દેખાશે. આ સમય આત્માને મજબૂત કરવાનો અને અંદરથી શાંત થવાનો છે. ભવિષ્યવાણી 15. જીવનના નવા અધ્યાયની શરૂઆત. મકર રાશિવાળાઓ, જાન્યુઆરીનો અંત તમારા જીવનમાં એક યુગના અંત અને એક નવા યુગની શરૂઆત જેવો સાબિત થવાનો છે. તમે ખુદ મહેસૂસ કરશો કે તમે હવે એ જ ઇન્સાન નથી રહ્યા જે થોડા મહિના પહેલા હતા. તમે વધારે મજબૂત, વધારે સમજદાર અને વધારે આત્મવિશ્વાસુ બની ચૂક્યા છો. 31 જાન્યુઆરીની આસપાસ કોઈ એવો નિર્ણય, કોઈ ઘટના કે કોઈ અહેસાસ થશે જે તમારી પૂરી વિચારસરણી અને દિશા બદલી નાખશે. કેટલાક લોકો નવી નોકરી, નવું કામ, નવો સંબંધ કે નવી જગ્યાથી પોતાની નવી જિંદગીની શરૂઆત કરશે. જે દુઃખ, ધોખો, સંઘર્ષ અને દર્દ તમે છેલ્લા સમયમાં વેઠ્યા છે, તે જ હવે તમારી સૌથી મોટી તાકાત બનશે. તમને અહેસાસ થશે કે તે બધું તમને તોડવા નહીં પણ બનાવવા આવ્યું હતું. આ સમયે તમને ભવિષ્યને લઈને ડર નહીં પણ ઉત્સાહ મહેસૂસ થશે. અંદરથી એક અવાજ આવશે કે હવે બધું ઠીક થશે. યાદ રાખો, આ માત્ર બદલાવ નથી, આ તમારા ભાગ્યની નવી કહાનીની શરૂઆત છે. મકર રાશિવાળાઓ, જાન્યુઆરીનો અંત તમારી જિંદગીમાં એવો બદલાવ લઈને આવી રહ્યો છે જેની તમે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. આજે જે ભવિષ્યવાણીઓ તમે સાંભળી છે, આ માત્ર શબ્દો નથી પણ તમારી આવનારી નવી જિંદગીનો સંકેત છે. બહુ જલ્દી તમે ખુદ મહેસૂસ કરશો કે કઈ રીતે હાલાત, લોકો અને મોકા બધું જ તમારા પક્ષમાં બદલાવા લાગ્યું છે. યાદ રાખો, જ્યારે કિસ્મત કરવટ લે છે તો ઇન્સાનને માત્ર એક કામ કરવાનું હોય છે, વિશ્વાસ જાળવી રાખવો. ઈશ્વરે તમારા માટે કંઈક બહુ મોટું નક્કી કરી રાખ્યું છે અને જાન્યુઆરીનો અંત એ જ નવી શરૂઆતનું પહેલું પગથિયું છે.
જો તમને આ વિડિયોમાં બતાવેલી વાતો દિલ સાથે જોડાયેલી લાગી હોય તો આને તમારા એ લોકો સાથે જરૂર શેર કરો જે મકર રાશિના છે કે જેમની જિંદગીમાં પણ બદલાવનો ઇંતજાર છે. વિડિયોને લાઇક કરો, ચેનલ કૃષ્ણા વાસ્તુને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખીને જણાવો કે તમારી જિંદગીમાં સૌથી મોટો બદલાવ કઈ ચીજનો ઇંતજાર કરી રહ્યો છે. અમે ફરી મળીશું એક નવી ભવિષ્યવાણી સાથે. ત્યાં સુધી યાદ રાખો, તમારી કિસ્મત હવે બદલાઈ ચૂકી છે. જય માતાજી.